ગાંધીનગરના 60માં સ્થાપના દિવસ નિમિત્તે ગાંધીનગર શહેર વસાહત મહાસંઘ દ્વારા જીઈબી કોલોની ગેસ્ટ હાઉસ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. ગાંધીનગરનો 60મો સ્થાપના દિવસ ભવ્ય રીતે ઉજવાયો હતો. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા વિવિધ જગ્યાએ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગરના 60માં સ્થાપના દિવસ નિમિત્તે ગાંધીનગર શહેર વસાહત મહાસંઘ દ્વારા જીઈબી કોલોની ગેસ્ટ હાઉસ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે મેયરે વૃક્ષારોપણ કર્યું અને કેક કાપી તેમજ સૌને સ્થાપના દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે 2જી ઓગસ્ટ એટલે આપણા ગુજરાત રાજ્યનું પાટનગર એવા ગાંધીનગરનો સ્થાપના દિવસ આપણા માટે ગૌરવનો દિવસ. ગાંધીનગર એટલે જ્યાં ગુજરાતની જનતાની સુખાકારી માટે મહત્વના નિર્ણયો લેવાય છે અને લોકશાહીની ગરિમાનું ગાન થાય છે. ગાંધીનગરના નગરજનોએ અનેક પરિસ્થિતિઓને હરાવીને ગાંધીનગરને વિકાસના માર્ગ પર અગ્રેસર રાખ્યું છે. ગાંધીનગરની ઓળખ આજે વૈશ્વિક સ્તરે બની છે, ત્યારે આપણે ગાંધીનગરને ઉદ્યોગ, વેપાર, કલા, સંસ્કૃતિ, શિક્ષણ, સંસ્કાર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી સહિત દરેક ક્ષેત્રે આગળ વધારીએ છીએ અને સાથે સાથે આપણે સૌએ સાથે મળીને આપણા ગાંધીનગરને વધુ સ્વચ્છ, સુંદર અને હરિયાળું પણ બનાવવાનું છે. આવનારા સમયમાં પણ ગાંધીનગર પ્રગતિના પંથ પર આ જ રીતે આગળ વધતું રહે તેવી અભ્યર્થના સાથે સૌ નગરજનોને ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. નમસ્કાર.
આ પ્રસંગે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રી મીરાબેન પટેલ, ગાંધીનગરના ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી મેહુલભાઈ દવે, ગાંધીનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી જે એન વાઘેલા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ગૌરાંગભાઈ વ્યાસ, પૂર્વ મેયર શ્રી હિતેશભાઈ મકવાણા વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સંસ્થાના પ્રમુખ કેશરીસિંહ બિહોલા તેમજ મોટી સંખ્યામાં શહેરના આગેવાનો, વસાહત મંડળના પ્રતિનિધિઓ, સામાજિક સેવાકીય સંસ્થાના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા.